અરે પ્રિયા, તું આવું કેમ કરે છે? તું મારા દિલમાં વસી ગઈ છે અને તારા પપ્પાએ મને તારી જોડે લગ્ન કરવાનું નાનપણમાં કીધું હતું. અશ્વિનને તું ભૂલી જા અને પ્લીઝ મારી જોડે લગ્ન કરી લે.
ના અરવિંદ, હું અશ્વિનને પ્રેમ કરતી હતી અને એને જ કરીશ. એના સિવાય હું ક્યાંય બીજા ફેરા નહીં ફરું.
આના ઉપર તો એટલો કાળ ચડે છે કે મારી નાખું. નહીં અરવિંદ, અત્યારે નહીં. આનું કામ તો કળથી નહીં પણ બળથી લેવું પડશે. જવા દે મને અહીંયાથી.
કેમ અશ્વિન, તું આજે આટલો મોડો આવ્યો?
કઈ નહીં બકા, બજાર ગયો તો તારા માટે સ્પેશિયલ ગિફ્ટ લેવા.
હે, પણ શું ગિફ્ટ?
તારી અને મારી મનગમતી ઘડિયાળ.
Wow, so nice.
મારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. મારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. મેં લવ એવો કર્યો એ બીજે લગન નહીં કરે.
Thank you so much Ashwin.
No thanks, in my love heart.
ઓહ, એવું?
હા જાન.
અશ્વિન, આપણે ગાર્ડનમાં જઈને એક રીલ ઉતારીએ.
ઓહ, એવું?
હા.
પણ વિડીયો કોણ ઉતારશે?
અરે ઓય ભાઈ, આમ આવજે.
બોલો, શું કામ હતું?
અમારા બંનેનો ઇન્સ્ટામાં એક વિડીયો ઉતારી આપજો.
હા, લાવો ફોન.
Thank you ભાઈ.
Thank you ભાઈ.
અરે કંઈ વાંધો નહીં.
અશ્વિન, ટેગ કરજો વિડીયો.
હા પ્રિયા. ચાલ હવે પ્રિયા, આપણે કાલે મળીશું.
હા, અને કાલે પાછા વહેલા આવજો.
એવું એમ?
મને તમારા વગર ઘડીકે નથી ચાલતું.
સેમ ટુ, મને પણ તારા વગર નહીં ચાલતું.
સારું ચલ, તો કાલે મળીએ.
હા ઓકે.
શું ભાઈ અરવિંદ, કેમ આજે તારું મૂડ ઓફ છે?
કઈ નહીં, હું પ્રિયાને ખૂબ જ પ્રેમ કરું છું, પણ એ તો અશ્વિનને પ્રેમ કરે છે.
એ તો થવાનું જ છે ને. જ્યાં સુધી અશ્વિન હશે ત્યાં સુધી તારા હાથમાં કંઈ જ નહીં આવે.
એટલે તું કહેવા શું માંગે છે?
મારો કહેવાનો મતલબ એ જ છે, જો અશ્વિન ના હોત તો તારા હાથમાં પિયા આવી જત ને. અને સાચું કહીજે હો, પિયા તારાથી દૂર થઈ તો પણ તું એને અપનાવવા માગે છે ને?
હા માગું છું, પણ હવે એ કઈ રીતે શક્ય છે?
શક્ય છે. જો તું રાજી હોય તો અશ્વિનને આપણે પૂરો કરી નાખીએ તો, અને અશ્વિન તારા રસ્તામાંથી હટી જાય તો તને તારો પ્રેમ આરામથી મળી જાય, કેમ કે એના ગયા પછી પ્રિયા જોડી તારા સિવાય બીજો કોઈ રસ્તો જ નહીં.
હા, એ વાત તો તારી સાચી છે. જો અશ્વિન હટી જાય તો પ્રિયા આરામથી મળી જાય. હું રાજી છું. બોલો, આના માટે તમારે શું જોઈએ છે?
અમને થોડા ઘણા પૈસા આપી દેજે, તારું કામ થઈ જશે.
હા સારું, તમે કહેશો એટલા પૈસા આપવા હું તૈયાર છું, પણ કામ કરી નાખજો.
Okay done.
Priya મને રોજ એમ કહેતી કે અશ્વિન તું મને મળવા મોડો આવે છે, પણ આજે તો હું વહેલો આવ્યો, પણ હજી તો પ્રિયા આવી જ નથી.
અરે આને આવી હાલત કોણે કરી હશે? આટલામાં તો કોઈ દેખાતું પણ નથી. આ જે હોય એ, મને ફટાફટ દવાખાને લઈ જવા દે.
આ અશ્વિન આજે પણ વહેલો ના આવ્યો. ખબર નથી પડતી કેમ રોજ આટલી વાર કરે છે.
આ તો કેટલો સમય થઈ ગયો, આ અશ્વિન હજી કેમ ના આવ્યો? કેટલે હશે?
કંઈક થયું હોય એવું લાગે છે. અશ્વિનને ઘરવાળા બોલ્યા તો નથી ને? ખબર નહીં પડી ગઈ ને મને મળવા આવતો હોય એવું? જે થયું હોય, પણ મારા ભગવાન, અશ્વિનને જલ્દી મારી પાસે મોકલી દો.
કોની? અશ્વિનની રાહ જોવો છો? એ તો તમને મૂકીને બહાર ચાલી ગયો.
એટલે તું કહેવા શું માંગે છે?
પ્રિયા, હવે હું તને શું કહું? અશ્વિન ફક્ત તારી સાથે ટાઈમ પાસ કરવા માટે પ્રેમ કરતો હતો. તે કાલે લગ્નની વાત કરી એટલે આ ગામ છોડીને રફુ ચક્કર થઈ ગયો.
શું? આવું ના બને.
જો તને વિશ્વાસ ના થતો હોય ને તો જોઈ લે આખા ગામમાં, હવે તને ક્યાંય જોવા નહીં મળે. અને તું હવે યાદ કરીને રડીશ ને તોય હવે તારી લાઈફમાં નહીં આવવાનો પાછો. તું મારી જોડે જીવી લે.
આટલો મોટો દાવ, આટલી મોટી ગદ્દારી. જો અશ્વિન તારે મારી સાથે લગ્ન નતા જ કરવા તો મને ના પાડી દેવી હતી. એમાં આવી ગેમ રમવાની શું જરૂરત હતી? અરે કેટલો પ્રેમ ભર્યો હતો મારા દિલમાં તારા પ્રત્યે, અને તે એક ઝટકામાં જ ખાલી કરી નાખી. તે મને પ્રેમ રોગ શું કોઈને લાગે છે? હવે કે આની કોઈ દવા મળશે?
હો પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વેદની દવા મળે નહીં. પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વેદની દવા મળે નહીં.
અરે બેટા, શું થયું? કેમ રડતી આવી? પ્રિયા, તને હું કહું છું.
પપ્પા, હું જેને મારા જીવથી વધારે પ્રેમ કરતી હતી એ અશ્વિન મારી સાથે બહુ ખોટું કર્યું છે પપ્પા. એને મને કીધા વગર ક્યાંક બહાર જતો રહ્યો.
અરે દીકરી, હવે એને યાદ કરીને રડીને કઈ ફાયદો નથી. એની તારી સાથે પ્રેમની એક રમત રમી છે. એવા મતલબીએ તારી સાથે આવું કર્યું છે તો તું હવે એને ભૂલી જા. હું તારા માટે સારો છોકરો ગોતીને તારા લગ્ન કરાવી દઉં, બસ.
ના પપ્પા, પણ મારું તો સપનું અશ્વિન સાથે જ લગ્ન કરવાનું હતું.
અરે દીકરી, હજી તને ભાન નથી, એ તને મૂકી જતો રહ્યો છે. હવે તને ક્યાંથી મળશે? અને એવાનો હવે વિશ્વાસ ના કરાય.
ઓ સપના જોયા તા કેવા સાથે જીવવાના, રેતી જાનું મારી મારા દિલમાં.
અશ્વિન, તે મારી સાથે બહુ ખોટું કર્યું છે. કેમ તે મને આવી ફસાવી દીધી? સાચો પ્રેમ કરીને હું તારામાં જ દીવાની થઈ ગઈ હતી અને હવે તું મને મૂકીને ચાલી ગયો. મને કહેવા પણ ના રહ્યો કે હું બહાર ગામ જાઉં છું. આજે કેટલા દિવસ થયા, હજુ અશ્વિન તને ભૂલી નથી હું. મારી સાથે વિશ્વાસઘાત કર્યો તે, પણ મને તારી યાદ ડગલે ને પગલે આવે છે. મેં તો તારી સાથે કેવા કેવા સપના જોયા હતા અને તું પણ અશ્વિન મને કહેતો હતો કે આપણે બંને લગ્ન કરીને બહાર રહેવા જતા રહીશું, પણ તું તો મને એકલી મૂકીને જતો રહ્યો. હજી સુધી પાછો પણ નથી આવ્યો. મને અશ્વિન તારી બહુ યાદ આવે છે. ક્યાં છે તું? મારી હાલત એકવાર જોવા તો આય.
હે કેને બકા આવું તે ચમ કર્યું? કહી દે, કહી દે ને, કેને બકા આવું તે ચમ કર્યું? લવ કર્યો મારા જોડે, લગન બીજા જોડે. લવ કર્યો મારા જોડે, લગન બીજા.
એ જુઓ, પ્રિયા ત્યાં જ બેઠી છે અને આજે હું એને છેલ્લી વાર મનાવવાની કોશિશ કરીશ. જો માની જાય તો ઠીક, નહીં તો જબરદસ્તી કર્યા સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. અને તમે આટલામાં જ રહેજો અને હું ઈશારો કરું ને એટલે એને ઉઠાવી લેજો.
હા, સારું, જા.
પ્રિયા, તું આમ ક્યાં સુધી અશ્વિનને યાદ કરીને રહીશ? હવે એ ક્યારે નહીં આવે.
એ તારો વહેમ હવે તારા દિમાગમાંથી કાઢી નાખજે.
અશ્વિન, તું આવી ગયો?
તું પાછો કઈ રીતે આવ્યો?
હું જેવી રીતે આવ્યો એવી રીતે. પણ હવે વિચાર, તું ક્યાં જઈશ?
એટલે તું મને મારીશ એમ? એકવાર તારી પાછળ જોઈ લે.
અરે અરવિંદ, અરે અશ્વિન, શું છે આ બધું?
હું જ્યારે તને મળવા આવતો ત્યારે આને આ લોકો જોડે મને મારવાનો પૂરેપૂરો પ્લાન બનાવ્યો હતો, એટલે આ તને અપનાવી શકે. પણ ભગવાનની દયાથી હું બચી ગયો.
શું અશ્વિન, આજે છોડતોય નહીં એકે નહીં?
છોડું ક્યાંથી? વગર ફોકટનો આ લોકોએ મને ભૂતની જેમ માર્યો હતો.
અશ્વિન, આ શું કરી રહ્યો છે? કહું છું રોકાઈ જા. પ્રિયા, શું છે આ? કેમ આ લોકોને મારી રહ્યો છે?
આ લોકોએ જ મને પ્રિયાથી અલગ કરાયો હતો બેભાન કરીને.
જોયું પપ્પા, મેં કીધું હતું ને કે અશ્વિન ક્યારેય મારી સાથે ગદ્દારી ના કરી શકે. મને અશ્વિન ઉપર પૂરેપૂરો વિશ્વાસ હતો.
હા દીકરી, તને આ અશ્વિન જેવો છોકરો ક્યાંય એટલે ક્યાંય નહીં મળી શકે. જાઓ, બંને ખુશ રહો.
એ ભલે ડરાવે આ દુનિયા, કોઈથી નહીં ડરે. ભલે ડરાવે આ દુનિયા, કોઈથી નહીં ડરે. એ પ્રેમ એવો કર્યો એ બીજે ફેરા નહીં ફરે. એ કોઈના કહેવાથી એ કદી ખોટું પગલું નહીં ભરે. કહેવાથી એ કદી ખોટું પગલું નહીં ભરે. એ સાથે એવો આલ્યો એ બીજે ફેરા નહીં ભરે.